મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ધોળાવીરા અને સાથે સાથે જઈ રહ્યા છીએ Rann of Kutch, road to heaven, Vrajvani Dham, Ravechi Dham.
ધોળાવીરા.
તો ચાલો અમારી સાથે આજે કરીએ કચ્છ વાગડની પાવન ધરાના દર્શન. જય શ્રી રામ. આ છે કચ્છ વાગડ વિસ્તારનું એક નાનું એવું રણનો નજારો તમે જોઈ શકો છો. હજી તો આ શરૂઆત જ થઈ છે કચ્છના નાના રણની, અને આમ જ વાગડની ધરા, કચ્છની ધરા એટલો સરસ મજાનો પ્રકૃતિએ અમને લાવો આપ્યો છે, એટલું સરસ મજાનું રણ આપ્યું છે કે આ તમે નિહાળી રહ્યા છો કે રોડના બેઉ તરફ ફક્ત અને ફક્ત રણ જોવા મળે છે. અને જે સૌંદર્ય તમે જોવો છો આજુબાજુના વિસ્તારમાં, એક સાઈડ ફક્ત અને ફક્ત પાણી છે, એક સાઈડ ફક્ત અને ફક્ત પાણી જોવા મળશે અને બીજી તરફ રેતાળ માટીવાળો, સફેદ માટી સાથે સૂકી જમીન. આ છે કુદરતી સૌંદર્ય, તમે જોઈ શકો છો. એક સાઈડ પાણી છે અને એક સાઈડ સૂકી જમીન છે. આ છે કુદરતનો એક અદ્ભુત નજારો, તમે જોઈ શકો છો. આ છે રોડ ટુ હેવનનો નજારો. ચારે દિશાઓમાં ફક્ત અને ફક્ત કુદરતી સૌંદર્ય સાથે ઘેરાયેલું અને સાથે સાથે ક્યારેક જ જોવા મળતું એટલે કે ફ્લેમિંગો. આ ફ્લેમિંગોનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. ફ્લેમિંગો. મુકેશભાઈ પિત્રોડા પણ અમારી સાથે જોડાયેલા છે. જય મારું, મિલન મારું, રાજ સોલંકી સાથે અમારો નાનો વીએમ રાજા વ્લોગર્સ એક ખૂબ સરસ મજાના વ્લોગ બનાવે છે. વીર મારું પણ આજે આપણી સાથે છે અને આજે વ્લોગની મજા કરવાની છે. તમે જોઈ શકો છો આજના વ્લોગમાં બધાને જય શ્રી રામ. ખૂબ સરસ મજાનો નજારો. અને ભારતની ભૂમિમાં આ પક્ષી સાઉથ આફ્રિકાથી, મલેશિયાથી કચ્છ તરફ પ્રવાસ કરે છે ઠંડીના સમયમાં. આ બધા ખાઉદરા, ભૂખડ ભૂખડ, વીએમ રાજા, રાજ, આ લોકોને આખો દિવસ ગાયને ચરવા જોવે, આમ આ લોકોને ચરવા જોવે. અને તમે જોઈ શકો છો દશરથભાઈ આહિર ખૂબ સરસ મજાનો રિસોર્ટ બનાવેલ છે. ધોળાવીરામાં તમે આવો તો અચૂક અહીંયા આવવાનું ભૂલતા નહીં. અહીંયાનો જે નજારો છે, અહીંયાના જે લોકેશન્સ છે અને અહીંયાની જે સુવિધાઓ આપેલી છે, તમને એમ જ પ્રકૃતિનું દર્શન કરાવશે. તમે જોતા રહ્યા છો કરીને કે કચ્છ વાગડની ધરામાં તમે જે સૌંદર્ય જોઈ શકો છો અને જે એમણે જે સુંદરતાથી જે ટેન્ટ રૂમ્સ જે બનાવેલા છે, તમે પોતે જ જોઈ શકો છો. મારી પાછળ જે ટેન્ટ બનાવેલા છે, જે રૂમ્સ જે બનાવેલા છે અને ખૂબ સરસ મજાનું શણગાર કરેલો છે. આ કચ્છની કચ્છનો શણગાર છે, તમે જોઈ શકો છો. આ એક કચ્છનો શણગાર છે, કચ્છી શણગાર જેને કહી શકો તમે. તમે જોઈ શકો છો આ એક ખૂબ સરસ મજાનો નાનો એવો ટેન્ટ, જેને એક લક્ઝરિયસ ટેન્ટ બી કહી શકાય છે. એનો નજારો તમે જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું, ખૂબ દેશી ક્લાઇમેટ સાથે આ બનાવેલો આ ટેન્ટ, ખૂબ મજા આવશે. એકવાર અવશ્ય આ રતનપરમાં આ ટેન્ટમાં અને આ રિસોર્ટમાં જરૂરથી જરૂર પધારજો.
ઓલા બધા શિવલિંગ.
એક પરમ સ્નેહી મિત્રનું રિસોર્ટ અને આ સાઈડ પણ એવું જ એક ખૂબ સરસ મજાનું રિસોર્ટનું કામ ચાલી રહ્યું છે. તમને ઝૂમ કરીને બતાડું છું.
દ્વારકામાં ગયેલા.
હડપ્પિયન નગરીનું આ એક ગામ છે, એ જોવા માટે આવે છે. સાથે સાથે અહીંયા આગળ ખૂબ સરસ મજાના રિસોર્ટ છે. આ રિસોર્ટ છે અમારા એક the heaven resort, એ અમારા પરમ સ્નેહી મિત્રનો રિસોર્ટ છે. તમે દ્રશ્યો જોઈ શકો છો અને અંદરના પણ દ્રશ્યો તમને હું હમણાં અંદર જઈને બતાડીશ. ખૂબ સરસ મજાનું રિસોર્ટ તમને થ્રી સિક્સટી વ્યૂમાં બતાડું છું. અને અહીંયા આગળ અમારા વીએમ રાજા વ્લોગર્સ સાથે સાથે આ ખૂબ સરસ મજાનું દ્રશ્ય. અને ધોળાવીરા સાઈડ આવો તો અહીંયા અચૂક એકવાર વિઝિટ કરજો. અને સાથે સાથે અહીંયા અમારા પરમ સ્નેહી મિત્રો પણ અમારા વ્લોગમાં આજે લઈ લઈએ. ભાઈ જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. અમારી સાથે વ્લોગમાં આવ્યા છે. આ સરપંચશ્રીનું છે રિસોર્ટ, ખૂબ સરસ મજા. અને હજી કામ ચાલુ છે, રિનોવેશન ચાલુ છે કામ. સાથે સાથે તમને અહીંયા રિસોર્ટના રૂમની અંદરનો પણ નજારો બતાડું છું અને તમને આગળ બીજી માહિતી પણ આપશું.
આ છે ખૂબ સરસ મજાનો એક લક્ઝરિયસ બેડરૂમ, તમે જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું અહીંયા આગળ બનાવેલું છે. અને આજના બ્લોગમાં પંખો, આ દેશી જે ક્લાઇમેટ છે, આ રૂમની અંદર આખે આખું લાકડાનું ફર્નિચર કરેલું છે, લાકડાથી આખે આખી સજાવટ કરેલી છે. સાથે સાથે તમને એક પ્રાઇવસી પણ મળી શકે અને સાથે એસી પણ આપવામાં આવી છે. જો તમે ફેમિલી સાથે આવો તો અહીંયા આગળ આવવાનું અચૂક રાખજો. મિરર પણ આપવામાં આવેલો છે ખૂબ સરસ મજાનો, જ્યાં તમે સેલ્ફી લઈ શકો છો અને અહીંયા આ રિસોર્ટની યાદગાર પળ તમે માણી શકો છો. વીએમ રાજા સાથે હું લાઈવમાં છું અત્યારે.
તો મિત્રો, તમે પણ ધોળાવીરા આવતા હોય તો એકવાર અહીંયા જરૂર જરૂર મુલાકાત લેજો.
અને અને અહીંયાનું બાથરૂમ પણ એટલું જ સ્પેશિયસ બનાવેલું છે અને એકદમ સાફ સુથરું અને એકદમ વ્યવસ્થિત રીતે અહીંયા આગળ કામ કરવામાં આવેલું છે. તો તમે અહીંયા આવો, પધારો અને રિસોર્ટની મુલાકાત લ્યો. અહીંયાનું જે વાતાવરણ જે છે એ ખૂબ સરસ મજાનું છે. તો આગળ વધીએ અને આગળ આ રિસોર્ટના બારામાં આગળની જે બીજી માહિતી છે એ આપણે એમના માલિક જીલુભા સોઢા પાસેથી આપણે અવશ્ય લેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome to Dholavira.
મિત્રો, જોઈ લો, આપણે આવી ગયા.
ધોળાવીરામાં આવી ગયા છીએ, ધોળાવીરા ટુરિઝમ રિસોર્ટ.
આ બાજુ જાઉં હે.
બોર્ડર મૂવીમાં અને ઘણા બધા પિક્ચરમાં જે ડુંગર બતાડવામાં આવે છે અને જે આપણી જે આર્મીનું જે સીન બતાડવામાં આવે છે કે આર્મીના જે લોકો જવાન જે છે એ લોકો જે લોકેશનમાં રહે છે, આ સામે જે ડુંગરાળ, જે પથરાળ જે ડુંગર દેખાઈ રહ્યો છે, આ બધા એ લોકોના આપણા જવાનોના બધાના પોઈન્ટ્સ છે અહીંયા આગળ. આ સાઈડ આવો તો અચૂક એકવાર, સિંગલ પટ્ટીનો રસ્તો છે અને ખૂબ સરસ મજાનું દ્રશ્ય છે. અહીંયા પણ આવવાનું ચૂકતા નહીં. આ બીએસએફનો પોઈન્ટ કહેવાય છે. આ આ છે વુડ ફોસિલ પાર્ક, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું છે, જંગલ વિસ્તારનું. તો અહીંયા આવો તો અચૂક એનો નજારો માણવા માટે જરૂર આવજો. અને કહેવાય છે ને, લોકો કહે છે કે તમારા કચ્છમાં શું છે, તમારા વાગડમાં શું છે, તો આ એક વ્લોગમાં તમને બધા સવાલોના જવાબ તમને બધા એક જ વ્લોગમાં મળી જવાના છે કે અમારા કચ્છ વાગડમાં શું છે. અને અમને શું શું આપ્યું છે કુદરતે અમને, કચ્છ વાગડને શું શું આપ્યું છે, તમને આ એક જ બ્લોગમાં બધું જોવા મળી જશે. વિશે અને કચ્છ વિસ્તાર વિશે ઘણા લોકો પૂછે છે કે વાગડમાં શું છે, તમારા કચ્છમાં શું છે, તો આજે તમને બતાડું કચ્છ વાગડનું જે અમારું જે સોનું કહી શકીએ, આ બોરડીના ઝાડ છે. અહીંયા તમે જોઈ શકો છો અમારી માતાઓ બહેનો બોર ખાઈ રહ્યા છે. માસી બોર બતાડો.
આ જો બોર, અમે ફરવા જ આવ્યા છીએ.
આ જો માસી અહીંયા આગળ ફરવા માટે આવ્યા છે અને અહીંયા આગળ બોર ખાય, બોરની થેલી ભરી રહ્યા છે.
આ બોરની થેલી ભરી.
એક પણ પૈસાનો ખર્ચો કર્યા વગર પણ તમે કચ્છ વાગડમાં આવીને ખાઈ પીને જલસા કરી શકો છો અને આનંદ માણી શકો છો. એના માટે પૈસાની કોઈ જરૂરત નથી. માસી સાચી વાત છે?
ખાટા મીઠા બોર.
જો માસી અહીંયા બોરની અહીંયા તમે જોઈ શકો છો,
કચ્છનો અહીંયાના અહીંયા જેવા બોર ક્યાંય ના મળે.
કચ્છ વાગડ વિસ્તાર જેવા બોર તમને કોઈ દુનિયાના ખૂણામાં જોવા મળશે નહીં. એટલે
કાંટો હોય એટલે આમ લાકડીથી ખાવા પડે.
આ જોઈ શકો છો તમે મારી પાછળ માસી ખૂબ સરસ મજા માણી રહ્યા છે. નાની એવી દીકરી વીણી રહી છે બોર. અને આ જે દ્રશ્ય છે આ તમને સૌભાગ્યે જ જોવા મળે. એટલે વાગડ વિસ્તાર વિશે અને કચ્છ વિસ્તાર વિશે વાત કરીએ, લોકો કહે છે કે વાગડમાં શું છે, તો આ બધું તમે નિહાળી રહ્યા છો.
આઈ નીચે આઈ.
અને એના માટે થઈને એક ગીત પણ બન્યું છે કે વાગડ કેરા વગડે બોલે માણી ગર મોરલા, ભીતડીએ ભાત પડે શોભે રૂડા ઓરડા. ખૂબ સરસ મહેનત કરી અને માસી આગ્રહ કર્યો છે કે બોર ચાખો, તો આજે બોરની આ ખૂબ સરસ મજાના નાના નાના મીઠા એવા બોર છે કે જે બોર ખાવા માટે ભગવાન રામને શબરીના શરણે જવું પડ્યું, તો આ ઈ બોર છે.
ઈ બોર છે સબરીએ રામે ખાધા બોર, ચાખી ચાખીને દીધા. હા લે
ખૂબ સરસ મજાના ખાટા મીઠા બોર અને એકદમ સરસ. અહીંયા વીએમ રાજા બ્લોગ પણ આવી ગયા છે બોરની મજા માણવા માટે થઈને.
કાંઈ નહીં ખાધને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
ખાય તો આપણે કાંઈ દેવાય.
હે વાગડ વાગડ શું કરો વાગડમાં મારો જીવ છે, શેરીયુમાં ફરતો ને રાહડા હું ગાતો, શેરીયુમાં ફરતો ને રાહડા હું ગાતો, વાગડ મારું વટને વીરતામાં મને વાલો, વાગડ મારું વટને વીરતામાં મને વાલો, શોભે રૂડાયો રડાને ભીત પડે ભાતો, વાગડ વાગડ શું કરો વાગડમાં મારો જીવ છે. કચ્છ વાગડ વિસ્તારનું આ ફોરેસ્ટ છે. અને અહીંયા આગળ ખૂબ સાવચેતી રાખવી આવા ટાઈમે. અહીંયા આગળ તમને બધું જે પ્રોટોકોલ્સ છે, શું શું વસ્તુનું પાલન કરવું એ તમને એક ફોટો તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો કુદરતી વાતાવરણમાં ભળી જાય તેવા કપડાં પહેરવા અને ઘણા બધા પોઈન્ટ્સ છે, તમે જોઈ શકો છો અને એની મોજ માણી શકો છો. ની અંદર એન્ટર થઈ ગયા છીએ ફોરેસ્ટની અંદર. મોટો હંસ એટલે કે ફ્લેમિંગો, ફ્લેમિંગો જોવા મળશે. અન્ય ઘણા વનજીવો તમને અહીંયા આગળ જોવા મળશે. દરિયો છે, ખૂબ સરસ મજાના જંગલ વચ્ચે અમે લોકો અહીંયા આવી ગયા છીએ. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. લોકો બાઇકથી પણ, જે લોકલ છે એ લોકો બાઇકથી પણ આવે છે અહીંયા આગળ પ્રવાસ કરવા માટે થઈને. છે સનસેટ પોઈન્ટનો નજારો તમે જોઈ શકો છો કે ત્યાં સામે તમે આકાશ પણ દેખાય છે, સાથે સાથે દરિયો પણ દેખાય છે. અને આ ભારત અને પાકિસ્તાનની આ બોર્ડર છે. રાત સાંજે પાંચ છ વાગ્યા પછી અહીંયા ગેટ બંધ કરી દેવામાં આવે છે. સનસેટ પોઈન્ટનો જે નજારો છે એના પછી અહીંયા આગળ પરમિશન નથી. સામે એક સાઈડ તમે જોઈ શકો છો દરિયો અને ઉપર ખૂબ સરસ મજાનું આકાશ છે, કુદરતી દ્રશ્યો છે અહીંયા આગળ તમે જોઈ શકો છો. દરિયો ખૂબ સરસ. અહીંયા ભારત અને પાકિસ્તાનની છેલ્લી બોર્ડર, તમે મારા પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો એ અત્યારે વરસાદનો માહોલ હતો એટલે અત્યારે દરિયામાં ફેરવાઈ ગયો છે, પણ ઉનાળાના સમયે તમે આવશો તો આખે આખું આ પાકિસ્તાનનું રણ જ છે. તમે ઘણા સિરિયલોમાં, ઘણા પિક્ચરોમાં, ઘણા મૂવીમાં તમે જોયું હશે. આ જે દ્રશ્યો છે આ પાછળ એ રણ વિસ્તાર જ છે અને પાછળની સાઈડ તમે જશો સામે જે દેખાય છે દ્રશ્યો, જે સામે આ જે પથ્થર દેખાઈ રહ્યા છે આ એક અવશેષો છે જે ડાયનાસોર ને જે પેલા આજથી પાંચ હજાર વર્ષો પૂર્વે જે પ્રાણીઓ જે હતા એ પ્રાણીઓના અવશેષો છે. આ કોઈ પથ્થર, એ પથ્થર તો છે જ, અત્યારે પથ્થરના રૂપે કન્વર્ટ થઈ ગયા છે. बेंगलोर से हमारे एक राइडर आए हमारे कच्छ के विलेज में धोलावीरा को एक्सप्लोर करने के लिए। सर, धोलावीरा घूम के आपको कैसा लगा?
मस्त लगा यार।
कंटिन्यू आते रहिए, हमारे कच्छ को एक्सप्लोर करते रहिए और हैप्पी जर्नी आप आपको और आपके फ्रेंड को।
अरे बिल्कुल, आप भी ब्लॉग करते हैं। Sure sure, thank you so much.
Thank you. Dholavira के हड़प्पियन नगरी में हमारे एक ब्लॉगर्स है जो बेंगलोर से आए हुए, उनका यूट्यूब चैनल में ये ब्लॉग में मेंशन करूँगा, तो प्लीज़ उनको भी सपोर्ट कीजिए और उनको happy journey,
Thank you, thank you so much.
lots of love from Kutch.
Oh, thank you so much यार, कच्छ के लोग बहुत प्यारे हैं।